રાજ્યમાં આજથી 3 દિવસ વરસાદની આગાહી. 25થી 27 ઓક્ટોબર વરસાદનું યલો એલર્ટ. મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, અમરેલી, રાજકોટમાં પડી શકે છે ભારે વરસાદ. ભાવનગર, બોટાદ, વડોદરામાં પડી શકે છે વરસાદ. છોટાઉદેપુર, ભરૂચ, નર્મદામાં પણ આગાહી. અમદાવાદ, આણંદ, સુરત, તાપી, નવસારી, ડાંગમાં વરસાદની હવામાન વિભાગની આગાહી. ખેડૂતોને પાક બચાવવા સલાહ. માવઠું ખેડૂતોનું નવું વર્ષ બગાડશે. હવામાન નિષ્ણાંત ડોક્ટર ચિરાગ શાહની આગાહી. 1 નવેમ્બર સુધી માવઠાની આગાહી. અરબ સાગરમાં સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થવાથી અલગ અલગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા. લાનીનો પેટર્નની અસરને કારણે કમોસમી વરસાદની શક્યતા. સૌરાષ્ટ્ર, દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારે આગાહી. 27, 28 ઓક્ટોબરે મધ્ય ગુજરાતમાં પડી શકે વરસાદ. 28થી 30 ઓક્ટોબરે સૌરાષ્ટ્ર, કચ્છમાં વરસાદની આગાહી. 5 નવેમ્બર બાદ પણ વાતાવરણમાં આવશે પલટો. મહેસાણાના ઊંઝામાં વહેલી સવારે વાતાવરણમાં આવ્યો પલટો. ઊંઝા અને આસપાસના વિસ્તારોમાં વરસ્યો વરસાદ. રસ્તા પર ફરી વળ્યા વરસાદી પાણી. કમોસમી વરસાદથી પાકને નુકસાન થવાની ખેડૂતોમાં ભીતિ. ઊંઝામાં વરસાદને કારણે રેલવે અંડરપાસમાં ભરાયા પાણી. વહેલી સવારથી વરસાદના પગલે અંડરપાસમાં પાણી ભરાયા. વાહન વ્યવહારને થઈ અસર. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પણ ભરાયા પાણી. અરબી સમુદ્રમાં ડિપ્રેશનના કારણે ગીર સોમનાથના દરિયામાં અસર. મોટાભાગના બંદરો પર લાગ્યું 3 નંબરનું સિગ્નલ. દરિયાકાંઠા વિસ્તારમાં ફૂંકાઈ શકે છે ભારે પવન. કાંઠા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે પવન. અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થતા દરિયામાં કરંટ. સૌરાષ્ટ્રના દરિયાકાંઠામાં એલર્ટ. જાફરાબાદના બંદરો પર લાગ્યું 3 નંબરનું સિગ્નલ. જાફરાબાદ, પીપાવાવ, ધારા બંદરના દરિયામાં કરંટ. માછીમારોને દરિયા ન ખેડવા અપાઈ સૂચના. તમિલનાડુના માનાકુડીમાં કમોસમી વરસાદનો કહેર. માવઠાના કારણે ખેતરોમાં વેરાયો વિનાશ. ખેતરો તળાવ બની ગયા હોય એવા દ્રશ્યો આવ્યા સામે. પાણી ભરાતા તૈયાર થયેલો પાક થયો બરબાદ. ખેડૂતોને મોટું નુકસાન સહન કરવાનો આવ્યો વારો. તમિલનાડુના થુથુકુડીમાં ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ. રહેણાંક વિસ્તારો પાણીમાં થયા ગરકાવ. સોસાયટીઓમાં ઘૂંટણસમા પાણી ભરાતા સ્થાનિકોને ભારે હાલાકી. વિવિધ વિસ્તારોમાંથી કમોસમી વરસાદને કારણે ચોમાસા જેવો માહોલ. તિરુનેલવેલીમાં ભારે વરસાદને કારણે સ્થાનિક જળાશયોમાં પૂરની સ્થિતિ. નદી નાળા વહી રહ્યા છે બે કાંઠે. વરસાદી પાણીની આવક થતા જીવાદોરી સમાન ડેમ થયો ઓવરફ્લો. વડોદરામાં રીલ્સના ચક્કરમાં યુવકના જોખમી સ્ટન્ટ. મોબાઈલ ટાવર પર ચડી બનાવી રીલ્સ. ટાવર પરથી આસપાસનો નજારો બતાવ્યો. સોમતળાવ વિસ્તારનો વિડીયો હોવાની ચર્ચા. ભાવનગર જિલ્લાના ઊંચા કોટડાના દરિયા કિનારે રિક્ષા ફસાઈ. દરિયા કિનારે રિક્ષા પાણીમાં ઉતરતા બંધ પડતા ડ્રાઈવરનો જીવ તાળવે ચોંટી ગયો. વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ. સ્થાનિકોએ ભારે જહેમત બાદ પાણીમાંથી રિક્ષાને બહાર કાઢી. વડોદરામાં અસામાજિક તત્વો એક સાથે 14 રિક્ષાઓની કરી તોડફોડ. માંજલપુરમાં મસ્જિદ મહોલ્લા નજીક ઘટના. રિક્ષાના કાચ તોડવાની ઘટના સીસીટીવીમાં કેદ. પોલીસે શરૂ કરી તપાસ.
ખજૂરભાઈ ફેમ નીતિન જાનીએ ચૂંટણી લડવાની બતાવી તૈયારી. 2027માં ચૂંટણી લડવા માટે તૈયારી દર્શાવી. સ્ટેજ પરથી ચૂંટણી લડવા યુવાનોને કરી હાંકલ. ખજૂરભાઈ તરીકે જાણીતા છે નીતિન જાની. રાજકોટમાં 3 કુખ્યાત આરોપીઓને કરાયા જેલ હવાલે. બલી ડાંગર, રામદેવ ડાંગર, અર્જુન જલ્લુ જેલ હવાલે. 35 લોકોના પ્લોટ પર કબજો કરી બનાવ્યું હતું ફાર્મ હાઉસ. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ આરોપીઓ પોલીસ સામે કરી હતા સરેન્ડર. સુરેન્દ્રનગરના ઉપરિયાળ ગામમાંથી 5 જુગારીઓ ઝડપાયા. ભાજપના બક્ષીપંચ મોરચાના પૂર્વ મહામંત્રી, સરપંચ, પૂર્વ હોદ્દેદાર સહિતના લોકો જુગાર રમતા પકડ્યા. પોલીસે રોકડ, મોબાઈલ સહિત 33,000થી વધુનો મુદ્દામાલ કર્યો જપ્ત. સુરતમાં ઉધના પોલીસે બે અલગ અલગ સ્થળો પર કરી દરોડાની કાર્યવાહી. ઉધના નહેરુનગર ઝુંપડપટ્ટીમાં દરોડા પાડ્યા. લુહાર ફળિયામાં પણ પોલીસે રેડ પાડી 11 જુગારીઓની કરી અટકાયત. પોલીસે 67,000ની મત્તા કરી જપ્ત. સુરતમાં નકલી સોનું પધરાવી 36 લાખની ઠગાઈ. પોલીસે નિકુંજ દકાણા અને હરીશ નામના બે ઠગબાજોની કરી ધરપકડ. પુણેના જ્વેલર્સ તરીકેની ઓળખ આપી કરી ઠગાઈ. સોનાના નકલી બિસ્કીટ આપી છેતરપિંડી આચરી. 36 લાખનું 22 કેરેટ સોનું લઈને થઈ ગયા હતા ફરાર. ઉત્તર પ્રદેશના સહારનપુરમાં પોલીસ અને ગુંડા વચ્ચે થઈ અથડામણ. આરોપીઓએ પોલીસ પર કર્યું ફાયરિંગ. જવાબી કાર્યવાહીમાં એક આરોપી ઘાયલ. ફરાર આરોપીની શરૂ કરાઈ શોધખોળ. મધ્યપ્રદેશમાં કાર્બાઇડ ગન પર લગાવાયો પ્રતિબંધ. દિવાળી પર કાર્બાઇડ ગનથી 300થી વધુ બાળકોને આંખમાં ઈજાઓ થયા બાદ રાજ્ય સરકારે વેચાણ અને ખરીદી પર મૂક્યો પ્રતિબંધ. અત્યાર સુધીમાં 15 એફઆઈઆર કરાઈ દાખલ. કચ્છ નખત્રાણાના વડવાકાંચા ગામમાં દીપડો તારમાં ફસાયો. ગામના વાડી વિસ્તારમાં દીપડો તારમાં ફસાઈ જતા ગ્રામજનોએ વન વિભાગને કરી જાણ. વન વિભાગની ટીમે પહોંચીને દીપડાનું સુરક્ષિત રીતે રેસ્ક્યુ કર્યું. વડોદરાના શિનોરમાં મસ્તીથી લટાર મારતા મગરનો વિડીયો વાયરલ. રાહદારીએ વાહન ઊભું રાખીને વિડીયો કેમેરામાં કેદ કર્યો. વિડીયો બિંડોળ ગામ નજીકથી પસાર થતી નર્મદા કેનાલ પાસેનો હોવાનું અનુમાન. રાહદારીઓમાં જોવા મળ્યો ફફડાટ. સોના ચાંદીના ભાવમાં સતત ઘટાડો. એક સપ્તાહમાં સોનાનો ભાવ 9,000 ઘટ્યો. ચાંદીમાં પણ 30,000 સુધીનો ઘટાડો. હાલ 10 ગ્રામ સોનાનો ભાવ 1,22,419 રૂપિયા, જ્યારે ચાંદીનો ભાવ 1,47,000ને પાર. અઠવાડિયામાં સોના ચાંદીના ભાવમાં મોટો કડાકો. સોનાના ભાવ એક સપ્તાહમાં 9,356 રૂપિયા જેટલા ઘટ્યા, તો ચાંદીના ભાવ 31,000 જેટલો ઘટાડો. ભાવ વધારા પાછળ દેશમાં મોસમી ખરીદીનો અંત, અમેરિકા ચીન વેપાર તણાવ હળવો થવા સહિતના કારણો. ભારતીય સેના પાકિસ્તાન બોર્ડર પર કરશે યુદ્ધાભ્યાસ. પશ્ચિમી સરહદ પર ત્રિસેવા કવાયતની આપી સૂચના. 30 ઓક્ટોબરથી 10 નવેમ્બર સુધી હવાઈ ક્ષેત્ર પ્રતિબંધિત રહેશે. આ વિસ્તારમાં વિમાનોની અવરજવર પર રહેશે કેટલાક પ્રતિબંધો. તેલ વેપાર પર વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલનું મોટું નિવેદન. જર્મનીમાં કહ્યું, યુરોપને છૂટ તો ભારત કેમ નિશાના પર? યુરોપિયન દેશો પોતે અમેરિકા પાસેથી રશિયન તેલ પર છૂટછાટ કરી રહ્યા છે માંગ. વડોદરા શહેરમાં વધી રહેલી હિટ એન્ડ રનની ઘટનાને લઈને પોલીસની કવાયત. ક્રાઇમ બ્રાન્ચે 70 વાહન ચાલકોની કરી અટકાયત. ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરનાર 35 લોકોની કરાઈ અટકાયત. ક્રાઇમ બ્રાન્ચે તમામને ટ્રાફિકના નિયમોનું કરાવ્યું ભાન.
મોડિફાઈડ લાઇન્સ સાયલેન્સરવાળા 11 વાહન ચાલકો પકડાયા. નંબર પ્લેટ વગર 15 અને દારૂ સાથે 8 પકડાયા. વાહન ચેકિંગ દરમિયાન એક વ્યક્તિ હથિયાર સાથે ઝડપાયો. પોલીસે તમામને લાઇનમાં ઉભા રાખી કાયદાનું પાલન કરાવવા લેવડાવ્યા શપથ. બિહારમાં 4 દિવસની છઠ પૂજાની શરૂઆત. દેશભરમાં અલગ અલગ રાજ્યમાં વસતા ઉત્તર ભારતીયોને વિધિવિધાન સાથે કરી છઠ પૂજાની શરૂઆત. સૂર્ય અને પ્રકૃતિ પ્રત્યે આભાર પ્રકટ કરવાનું પર્વ છે છઠ પૂજા. બિહારના ઔરંગાબાદમાં છઠ પર્વના પ્રથમ દિવસે મહિલાઓ અને પુરુષોએ નદી કિનારે કરી પૂજા. ઘાટ પર સ્નાન કરીને સૂર્યદેવને આપ્યું અર્ઘ્ય. સૂર્યનારાયણના મંદિરમાં દર્શન કરી વ્રતની શરૂઆત. નહાય ખાય તરીકે ઓળખાય છે પ્રથમ દિવસ. ઉત્તર પ્રદેશના વારાણસીમાં છઠ પર્વના પ્રથમ દિવસે ગંગા કિનારે કરવામાં આવી પૂજા. દશામેશ્વર મેઘ ઘાટ પર મોટી સંખ્યામાં વ્રત કરનાર મહિલાઓ અને પરિવારજનોએ કર્યું ગંગા સ્નાન. સૂર્યદેવને અર્ઘ્ય આપીને વ્રતની કરી શરૂઆત. સુરતમાં છઠ પૂજાને લઈને તડામાર તૈયારીઓ તેજ. 4 દિવસના પર્વની થઈ શરૂઆત. રવિવારે સૂર્યાસ્ત થતાં જ કરાશે પૂજા. તાપી નદીના કિનારે તૈયારીને અપાયો આખરી ઓપ. અમદાવાદમાં રિવરફ્રન્ટ પર છઠ પૂજાને લઈને તડામાર તૈયારીઓ. સાબરમતીના ઘાટ પર કરાઈ ખાસ વ્યવસ્થા. છઠના દિવસે સૂર્યને અર્ઘ્ય આપવા માટે એકત્ર થશે ઉત્તર ભારતીયો. જામનગરના બેડી અને રોજી બંદર પર લગાવાયા ભયસૂચક સિગ્નલ. માછીમારોને દરિયો ન ખેડવા અપાઈ સૂચના. દરિયામાં સિસ્ટમ સક્રિય થતા ફૂંકાઈ શકે છે ભારે પવન. દરિયા કિનારે અવરજવર પર મુકાયો પ્રતિબંધ. અરબ સાગરમાં હજુ પણ ડિપ્રેશન સક્રિય. ગુજરાતમાંથી અંદાજે 500 કિલોમીટર દૂર ડિપ્રેશન 7 કિલોમીટરની ઝડપથી વધી રહ્યું છે આગળ. મધ્ય દરિયે ડિપ્રેશનની દિશા ફંટાઈ. હવે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં ગતિ. બંગાળની ખાડીમાં સોમવારે સર્જાશે ગંભીર વાવાઝોડું. મંગળવારે ગંભીર રૂપ ધારણ કરશે વાવાઝોડું. બંગાળની ખાડીમાં મોન્થા વાવાઝોડું બનશે. 100 કિલોમીટરની ઝડપથી ફૂંકાઈ શકે છે પવન. જૂનાગઢના માંગરોળના દરિયામાં દેખાયો કરંટ. દરિયામાં 10થી 15 ઊંચા ફૂટ મોજા ઉછળતા જોવા મળ્યા. માંગરોળ બંદર પર લગાવાયું 3 નંબરનું સિગ્નલ. તમામ માછીમારોને પરત આવવા સૂચના. લોકોને દરિયા નજીક ન જવા સૂચના. શિયાળામાં કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગની છે. અરબી સમુદ્રમાં ડિપ્રેશન સક્રિય હોવાથી આગામી 4 દિવસ ભારે વરસાદની આગાહી. રવિવારે પડી શકે છે ભારેથી ભારે વરસાદ. 2 દિવસ અમદાવાદમાં ભારે વરસાદની શક્યતા. 27 ઓક્ટોબરે ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાત પરના પોર્ટ પર 3 નંબરનું સિગ્નલ લગાવાયું. અરબી સમુદ્રમાં સિસ્ટમ સક્રિય હોવાથી માછીમારો દરિયો ન ખેડવા સૂચના. ભાવનગરના ભાણગઢ ગામનો મુખ્ય કોઝવે તૂટી જતા ગ્રામજનો બોટનો ઉપયોગ કરીને રસ્તો પસાર કરવા બન્યા મજબૂર. કોન્ટ્રાક્ટરે થોડી કામગીરી બાદ કામ અધૂરું છોડી દેતા લોકોમાં રોષ. ટૂંક સમયમાં 5.5 કરોડના ખર્ચે બ્રિજ બનાવવાનું અધિકારીઓએ આપ્યું આશ્વાસન. યાત્રાધામ પાવાગઢમાં માતાજીના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા. માતાજીના આશીર્વાદ મેળવવા ગ્રામ્ય વિસ્તારમાંથી પગપાળા પહોંચી રહ્યા છે ભક્તો. દિવાળી બાદ વ્યવસાય શરૂ કરતા પહેલા લોકોએ માતાજીના લીધા આશીર્વાદ.
ભુજિયા ડુંગરની પાયામાં આવેલું ભૂકંપ સ્મૃતિવન પ્રવાસીઓ માટે બન્યું આકર્ષણનું કેન્દ્ર. 70 એકરમાં વિકસાવાયેલા સ્મૃતિવનની દરરોજ આશરે 5000 લોકો લે છે મુલાકાત. મ્યુઝિયમ, મિયાવાકી વન, સનસેટ પોઈન્ટ સહિતના આકર્ષણ કેન્દ્રો. દિવાળીના તહેવાર પર પ્રવાસીઓની પહેલી પસંદ બન્યું સ્ટેચ્યુ ઓફ યુનિટી. 5 દિવસમાં 2 લાખથી વધુ પ્રવાસીઓએ લીધી મુલાકાત. રોજ 40,000 જેટલા પ્રવાસીઓ લઈ રહ્યા છે મુલાકાત. સ્ટેચ્યુ, વ્યૂઇંગ ગેલેરી, જંગલ સફારી, ચિલ્ડ્રન પાર્કમાં ભારે ભીડ. એકતાનગરમાં આવેલા સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આ વર્ષે પ્રથમવાર પ્રકાશ પર્વની કરાઈ ઉજવણી. રંગબેરંગી રોશનીથી કરાયેલી સજાવટે પ્રવાસીઓમાં જમાયું આકર્ષણ. ચાલુ વર્ષે અત્યાર સુધીમાં 2.70 કરોડથી વધુ પ્રવાસીઓએ સ્ટેચ્યુઓ સાથે અને અન્ય પ્રકલ્પોની પણ લીધી છે મુલાકાત. દિવાળીના તહેવારોમાં દ્વારકામાં મોટી સંખ્યામાં ભક્તોએ કર્યા દ્વારકાધીશના દર્શન. 6 દિવસમાં 4,65,000 દર્શનાર્થીઓ દ્વારકા પહોંચ્યા. ભક્તોના ધસારો જોતા તંત્રએ વૃદ્ધ અને દિવ્યાંગો માટે કરી હતી ખાસ વ્યવસ્થા. રાજસ્થાનના અજમેરમાં આયોજિત અશ્વ સ્પર્ધામાં નગીનાએ જમાવ્યું આકર્ષણ. પંજાબમાં અશ્વની લાગી 1 કરોડની બોલી. નગીના ઘોડી તેની સુંદરતા અને કેટલીક વિશેષતાઓને કારણે સૌ કોઈને કરી રહી છે આકર્ષિત. રાજ્યમાં ઈ સમન્સ મોડ્યુલ કાર્યરત. 50%થી વધુ સમન્સની ઓનલાઈન બજવણી. ઈમેલ કે વોટ્સએપના માધ્યમથી કરવામાં આવી રહી છે ઓનલાઈન સમન્સ બજવણી. મેન્યુઅલ પ્રક્રિયામાં સમય અને માનવ બળનો થતો હતો વ્યય. પ્રદૂષણના કારણે રાજધાની દિલ્હીની હવા ઝેરી બની. દિવાળીના કેટલાક દિવસ પહેલાથી જ સતત બગડી રહી છે હવાની ગુણવત્તા. પ્રદૂષણ સામે લડવા માટે એન્ટી સ્મોક ગનનો થઈ રહ્યો છે ઉપયોગ. મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં ગોવર્ધન પૂજા અને પડવા ઉત્સવ દરમિયાન યોજાયું પાડાઓનું યુદ્ધ. પરંપરાગત શૈલી અને ઉત્સાહનું એક અનોખું પ્રદર્શન જોવા મળ્યું. પાડાઓનું યુદ્ધ જોવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. પાડાને મજબૂત કરવા ઘી, દૂધ, બદામ અને સરસવાના તેલથી કરાઈ રહી છે માલિશ. જમ્મુ કાશ્મીરના ભદરવામાં ભારતીય સેનાએ રોશની પ્રોજેક્ટ હેઠળ દૂરની ટેકરીઓમાં દીવો પ્રગટાવ્યો. 4 રાષ્ટ્રીય રાઇફલ્સે સૌર સર્ચ લાઇટ્સનું કર્યું હતું વિસ્તરણ. ડુંગરો પર અંતરિયાળ વિસ્તારોમાં રહેતા લોકોને આપી સોલાર લાઇટ્સ. જમ્મુ કાશ્મીરમાં કઠુઆમાં અંતરિયાળ વિસ્તારોમાં વિદ્યાર્થીઓના શિક્ષણની સેનાના જવાનોએ કરી ચિંતા. ઓપરેશન સદભાવના હેઠળ દૂરના ઘાટગામમાં પહોંચી ભારતીય સેના. માળખાગત સુવિધાઓથી વંચિત પર્વતીય વિસ્તારમાં બાળકોને સ્કૂલ બેગ અને સ્ટેશનરીનું કર્યું વિતરણ. ગુજરાત યુનિવર્સિટી સિન્ડિકેટ બેઠકમાં લેવાયો મહત્વનો નિર્ણય. હવે નિવૃત્ત કર્મચારીઓ નહીં રહી શકે યુનિવર્સિટી ક્વાર્ટર્સમાં. નિવૃત્ત કર્મચારીઓએ ક્વાર્ટર્સ ખાલી ન કરતા હોવાને કારણે લેવાયો નિર્ણય. નિવૃત્ત કર્મચારીઓએ 3 મહિનાની અંદર ખાલી કરવું પડશે ક્વાર્ટર્સ. 3 મહિના માટે પણ એચઆરએ મુજબ ભાડું વસૂલાશે. રિસર્ચ સ્કોલર પાસેથી પણ 1500 રૂપિયા માસિક ભાડું લેવામાં આવશે. છોટાઉદેપુરના બ્રિજો જોખમી બનતા ભારદારી વાહનો પર લગાવી રોક. ટ્રાન્સપોર્ટ ધંધો ખોરવાતા દિવાળી ટ્રક માલિકો માટે રહી ફિક્કી. જોખમી બ્રિજ, બંધ ખાણો અને ફેક્ટરીઓમાંથી છોટાઉદેપુરનો ટ્રાન્સપોર્ટના ધંધાર્થીઓને પડી અસર.
બિસ્માર માર્ગ અને જોખમી બ્રિજના કારણે ટ્રાન્સપોર્ટનો ધંધો મરણ પથારીએ પહોંચ્યો. વહેલી તકે રસ્તાનું સમારકામ, ખાણ અને ફેક્ટરીઓ શરૂ કરવા માંગ ઉઠી છે. ગંભીરા દુર્ઘટના બાદ તપાસમાં વિવિધ બ્રિજ જોખમી હોવાનું સામે આવ્યું. પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના તુર્કીમાં બીજા રાઉન્ડની વાતચીત કરાશે. સરહદી તણાવ ઓછો કરવા માટે વાટાઘાટો કરાશે. બંને પક્ષો પરસ્પર સુરક્ષા ચિંતાઓને દૂર કરવા માટે ઇસ્તંબુલમાં કરી છે અને સંમત થયા છે મળવા માટે. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ અમેરિકાની રશિયન તેલ પ્રતિબંધો વિસ્તૃત કરવા વિનંતી કરી. રશિયામાં ઊંડાણ સુધી પ્રહાર કરવા માટે લાંબા અંતરની મિસાઇલોની અપીલ કરી. બે રશિયન તેલ કંપનીઓ પરના પ્રતિબંધો સમગ્ર ઉર્જા ક્ષેત્ર સુધી વિસ્તૃત કરવા કરી અપીલ. મહેસાણામાં દીકરીઓને લગ્ન માટે લેવડાવાયા શપથ. માતા પિતા કહે ત્યાં જ લગ્ન કરવા લેવડાવી પ્રતિજ્ઞા. મહેસાણાના પાસ કન્વીનર સતીશ પટેલનો શપથ લેવડાવતો વિડીયો વાયરલ. ગીર સોમનાથમાં સોમનાથ મહાદેવના દર્શને આવતા શ્રદ્ધાળુઓને અપાઈ વિશેષ સુવિધા. ભક્તોની મોટી સંખ્યાને ધ્યાને લઈને ટ્રસ્ટ દ્વારા સદભાવના ગ્રાઉન્ડ, વેણેશ્વર ગ્રાઉન્ડ સહિતના વિકલ્પો ઉપલબ્ધ કરાવાયા. મુખ્ય પ્રવેશ માર્ગ સુધી બસ સુવિધા કાર્યરત કરી. સાબરકાંઠાની બેરણા પ્રાથમિક શાળા બની વિજ્ઞાન પ્રયોગશાળા. શિક્ષક ધવલ સુથાર અને સંદીપ સોલંકીની દૂરદ્રષ્ટિથી વિજ્ઞાન ગણિત લેબ શરૂ. લેબના તમામ સાધનો વિક્રમ સારાભાઈ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા બેન્ટલી સિસ્ટમ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડથી મફત મળ્યા. ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ પ્રયોગ કરીને મેળવે છે વિજ્ઞાનલક્ષી જ્ઞાન. બાળકોમાં માનવ અંગોનો વ્યવહારિક જાણકારી અને ગણિતના દરેક એંગલની વિકસે છે સમજ. ગણિત વિજ્ઞાનમાં પ્રેક્ટિકલ પ્રવૃત્તિઓથી વિષય સમજવા શીખવામાં બાળકને મળે છે સરળતા. રાજસ્થાનમાં લેક સિટી ઉદયપુરમાં પર્યટન સિઝન શરૂ. શહેરોમાં પ્રવાસીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. દિવાળી વેકેશન અને ઠંડીની શરૂઆત થતાં ઉદયપુરમાં ઉમટ્યા પ્રવાસીઓ. સ્થાનિક રોજગારમાં પણ જોવા મળ્યો ઉત્સાહ. જૂનાગઢ ગરવાગઢ ગિરનાર અને પ્રકૃતિના ખોળે મિની વેકેશનની મજા માણવા પ્રવાસીઓનો ધસારો. ગિરનારમાં મા અંબે અને ગુરુ દત્તાત્રેયના દર્શન માટે શ્રદ્ધાળુઓની ભીડ જામી. પ્રકૃતિ અને ભક્તિનો સંગમ જોવા મળ્યો. ગિરનાર પર જાણે પ્રકૃતિ સોળે કળાએ ખીલી હોય તેવા મનમોહક નજારો જોઈને પ્રવાસીઓ અભિભૂત થયા. હજારો લોકો રોપવેની સફળ માણી અને ગિરનાર પર્વત પર પહોંચી રહ્યા છે. જૂનાગઢમાં સ્થિતિ વિવિધ પ્રવાસન સ્થળો પર ઉમટ્યા છે પ્રવાસીઓ. ઉપરકોટ કિલ્લામાં અડીકડી વાવ, નવઘણ કૂવો, સાત તળાવ, તોપ સહિતની જૂનવાણી વસ્તુઓ આકર્ષણનું કેન્દ્ર બની. નવાબી કાલના સક્કરબાગ ઝૂમાં પણ પર્યટકોનો ધસારો જોવા મળી રહ્યો છે. છેલ્લા 4 દિવસમાં 40,000થી વધુ પ્રવાસીઓએ સક્કરબાગ ઝૂની મુલાકાત લીધી. સુરતના સરથાણામાં પ્રાણી સંગ્રહાલય નેચર પાર્કને દિવાળી ફળી. દિવાળીના વેકેશન દરમિયાન 81,119 પ્રવાસીઓએ નેચર પાર્કની લીધી મુલાકાત. નેચર પાર્કને 22,95,000થી વધુની થઈ આવક. નર્મદાના એકતાનગરમાં રાષ્ટ્રીય એકતા દિવસની તડામાર તૈયારીઓ શરૂ. એકતાનગર રંગબેરંગી લાઇટિંગ, લેઝર શો અને કલાત્મક થીમ શણગારથી ઝગમગી ઉઠ્યું. પ્રવાસીઓની વધતી જતી સંખ્યાને લઈને સુવિધાઓમાં કરાયો વધારો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ છઠ પૂજા નિમિત્તે રાષ્ટ્રને શુભેચ્છાઓ પાઠવી. 4 દિવસીય ભવ્ય છઠ ઉત્સવ નિમિત્તે બિહાર સહિત દેશભરના લોકોને શુભેચ્છાઓ આપી. છઠના અવસરે સ્વર્ગસ્થ પ્રખ્યાત ગાયિકા શારદા સિંહાનું એક ગીત પણ શેર કર્યું.